રાજપીપળાના સિંધીવાડ વિસ્તારમાં પ્રસ્તાવિત આરએસ રેસિડેન્સી મામલે હિન્દુ સંગઠનો લાંબા સમયથી વિરોધ કરી રહ્યા હતા. હવે જેમાં વળાંક આવ્યો છે. શું હતો સમગ્ર મામલો, કોણ કરી રહ્યા હતા વિરોધ અને હવે કોણ આપી રહ્યું છે સમર્થન, જુઓ આ વિડીયોમાં. રાજપીપળાના સિંધીવાડ વિસ્તારમાં પ્રસ્તાવિત રહેણાંક સોસાયટી મામલે નગરના કેટલાક હિન્દુ સંગઠનો અશાંત ધારાના મુદ્દાને આગળ કરી વિરોધ કરી રહ્યા હતા. હજી બે દિવસ અગાઉ જ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, ત્યારે આજે રાજપીપળા સિંધીવાડ વિસ્તારના સ્થાનિક આદિવાસી રહીશો અને હિન્દુ સંગઠનના અગ્રણીઓ દ્વારા નર્મદા અધિક કલેક્ટર સમક્ષ રજૂ થઈ હવે અમને આ રેસિડેન્શિયલ સોસાયટીના બનવા સામે વિરોધ નથીની લેખિત સંમતિ આપી બિલ્ડરો સાથે સમાધાન થયાનો રાગ આલાપવામાં આવ્યો છે.
એ અમારી અમારી જે માંગ હતી એમને સ્વીકાર લીધી.
એ રાખી અમારી માંગણી સ્વીકારી.
અમને જે જગ્યા છોડી આપી મંદિરની, હા, મંદિરની બાજુની જગ્યા છોડી આપી, પ્લસ એ ગેટ બનાવી આપવાનું હતું.
મંદિરે. હા હા
બીજી બાજુ જે અમારે જે હતું મંદિરની જગ્યા કે જે પેલો મેળો ભરાય એટલી જગ્યા છોડવા કીધી હતી, એમને છોડી આપી.
હા હા, ઓકે, છોડી આપી છે. હા, અને સમાધાન થઈ ગયું છે.
કોઈ વાંધો નહીં. એટલે હવે ટૂંકમાં પ્રશ્ન નથી અશાંત ધારા વાળો, મૂળ
પ્રશ્ન, હા હા
ના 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 ના.
પ્રશ્ન અશાંત ધારાવાળો છે તમારો.
હા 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 હા, ચાલો.
કઈ વાંધો નહીં. સરસ.
અને અમારા સ્થાનિકોને ત્યાં સોસાયટી બને તો અમને કંઈ વાંધો ઓછો નથી.
અમારી માંગ પૂરી થઈ છે માટે.
અમારી માંગ બધી પૂરી થઈ ગઈ છે.
કઈ જગ્યાનો વિવાદ?
કાળકા માતા મંદિર road, R R S residency, એમાં જમીન છોડવાનું જે કીધું હતું એ લોકો જમીન છોડીને કામ કરવાના છે.
R S. જમીન છોડવા છોડીને કરવાની
અને એ રસ્તા પર હિન્દુ જે છ પ્લોટ છે તે હિન્દુને જ આપવાના છે અને ગાર્ડન છે એટલે કોઈ ઇસ્યુ નહીં આવતો એ બાજુ.
મસ્જિદ મંજૂર.
આને જે કારકા માતાની મંદિરની બાજુની અંદર જે જગ્યા હતી કે જે વિવાદ હતો એની શરૂઆત જ અમે કરેલી કે ભાઈ આ જે નજીકની અંદર જે મુસ્લિમ રેસિડેન્ટ ના બને, મદ્રેસા અને એવી ચર્ચાઓ થઈ, એટલે અમે એનો વિરોધ કર્યો હતો કે ભાઈ અહીં જગ્યાએ સ્થાનિક લોકોનો દ્વારા જ વિરોધ કરવામાં આવ્યો હતો. અને અમે એમની જોડે રહી અને અમને કીધું કે આ બાજુની અંદર જે અશાંતધારો લાગેલો છે, ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા કે અહીં મુસ્લિમ રેસિડેન્ટ બને તો અહીં કારકા માતાનું મંદિર છે, તો કારકા માતાના મંદિરની અંદર જે મેળો ભરાય છે દર ચૈત્રી પૂનમે, એ મેળાની દખે જે આયોજન થતું હતું એની અંદર કોઈ શાંત મતલબ મેં એ ના થાય, વિવાદ ના થાય એટલા માટે વિરોધ કર્યો હતો સ્થાનિક લોકો દ્વારા. હવે અત્યારે જે માંગ હતી સ્થાનિક લોકોની અને ત્યાંના હિન્દુઓની, તમામ લોકોની માંગ એવી હતી કે અમને આ જો મંદિર માટે જો આટલી જગ્યા છોડી આપે અને આ જગ્યા છોડીને જો બનાવે તો અમને કોઈને વાંધો નથી, એ પહેલાંથી જ આ ચર્ચા કરવામાં આવતી હતી. અને આજે જે છેલ્લે એનું નિરાકરણ આવી ગયું છે, સ્થાનિક લોકો પણ જોડે છે, ત્યાંના હિન્દુઓ પણ જોડે છે અને એ લોકો દ્વારા નક્કી કરવામાં આવ્યું અને જે માલિક હતા એમને પણ નક્કી કર્યું કે ના, હવે કંઈ વાંધો નહીં, આનું નિરાકરણ આપણે કરી નાખીએ. અને એમને સ્વીકારી લીધું કે હવે હવે આ જગ્યાની જે જગ્યા તમે કીધી એ પ્રમાણે અમે જગ્યા પણ છોડીશું, પ્લસ આ સાઈડના તમામ પ્લોટ અમે હિન્દુઓને જ આપીશું અને કોઈ હવે વિવાદ થાય એવો પ્રશ્ન ઊભો નહીં થવા દઈએ.